હીર ગજરો રે મારો ફૂલ ગજરો, ગુથર માલણિયા મારો હાથ ગજરો. એ માલેડાના હાથ રે જાતા હો રાજ માલે
મંડળ વાળો ભાઈ, એટલું કહું છું, વિશ્વ રાખો તો તમારું માવતર શું અને તો વિશ્વ રાખો અને જે બાધા થઈ પૂરી કરે તો અને આવો હું વેળાએ ચેહર બોલું. એ દેવા
મળે.
બાધા થઈ બાધા રાખજો અને કમ્પ્લીટ મળી જાય રસ્તો. આવું માતા બોલું. હે અલ્યા, રસ્તો મળી જાય, રસ્તો મળ્યા હાડે રસ્તો ન મળે, પણ દેવી બોલી મોણા બોલ્યો ખબર હું પડે ને ભક્તોને ખબર ન પડે. હે પણ સુવાળો ડાયરા વાળો તેરા તેરા ભલકો વાજણ કીધું તારી બાધા હોય બાધાનું પદરું લે વાજણ આવ્યું એવું કેવા ઉતરીશો દેવા ભુવા તો વેણ લઈને આવીશું, વેણ બણે કુળ ગણે આવું માતા બોલું.
મળે.
હે
એ માલેડાના હાથ રે જાતા હો રાજ, માલેડાના હાથ રે જાતા હો રાજ.
દેવા ભલકો
મળે.
કુળ ગણ્યા છે પદરું લે. એ પ્રભુ રામ, આ તો રાવણો છે અને રાવણ હું બોલું કે
ચાલો ચાલો.
આટલો વધાવો બને પણ જો મનની વાતે પહોંચી ગયું
નથી.
ગણ બન્યું. આટલો વધાવો બને, એક બને પણ બીજો મેળવે ગણ બન્યું. પણ મારો રામ આટલો વધાવો આલે રો સાહેબ, વધાવો દેદા. હે મનમાં તમે હું નક્કી કરવા બેઠા કહો પણ શું વાળો સ્વભાવ વાળો એટલે ચીવો ડેરો ઘરમાં પેઠો, ચીવો ન પેઠો, આવા મનમાં વર્તા છે વાજણ આવી.
કે માં ઝઘડાના બીજને અડબો તો એ આખી જિંદગીની સજા ન આવો આવો મારી વિશ્વા ભરવાની, અરે અરે નગરની માતા આવો.
હે આવું ગોતવા બેઠા બોલો, એમાં કોઈ બિયાવાનું નથી કે ચીયું ડેરું છે ચીયું નથી એ પૂછવું ને. હા, એવું જ મનમાં ને. હે ત્યાં તો દેવાય વેળાઈ વાઘેણ આવી.
મળે.